પશ્ચિમ કચ્છ જિલ્લા ટ્રાફિક અને ભુજ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આજે ભુજ શહેરમાં ચાલતા પેસેન્જર રિક્ષાઓમાં પેસેન્જરોની સુરક્ષાને લઈ ક્યુઆર કોડ લગાડવામાં આવ્યા છે. પશ્ચિમમાં કચ્છ જિલ્લા ટ્રાફિક અને ભુજ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ભુજ શહેરમાં ચાલતા પેસેન્જર રિક્ષાઓમાં પેસેન્જરોની સુરક્ષાને લઈને ક્યુઆર કોડ લગાડવામાં આવ્યા હતા. ભુજ શહેરના અંદાજે 20 જેટલી રિક્ષાઓમાં ક્યુઆર કોડ લગાડવામાં આવ્યા છે. પશ્ચિમ કચ્છ જિલ્લા ટ્રાફિક અને ભુજ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ભુજ શહેરમાં ચાલતા પેસેન્જરો રિક્ષાઓમાં પેસેન્જરોની સુરક્ષાને લઈ ક્યુઆર કોડ લગાડવામાં આવ્યા હતા. ભુજ શહેરના અંદાજે 20 જેટલી રિક્ષાઓમાં ક્યુઆર કોડ લગાડવામાં આવ્યા છે.
હાલમાં માર્ગ સલામતી માસ પ્રવાહથી જે 1 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી સુધી જેની ઉજવણી કરવામાં આવી રહી છે, એના સંદર્ભમાં પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ અધિક્ષક વડા શ્રી વિકાસ સુંડા સાહેબની સૂચના અન્વયે ભુજ શહેરની અંદર જેટલા પણ ઓટો રિક્ષા અને પેસેન્જર વ્હીકલો છે, એમાં સેફ એન્ડ સિક્યોર પેસેન્જર અન્વયે પેસેન્જર જે છે એ સુરક્ષાથી સવારી કરી શકે એના સંદર્ભમાં બારકોડ સ્કેનર જે છે દરેક પેસેન્જર વ્હીકલની અંદર લગાડવામાં આવી રહ્યા છે, જેથી કરીને કોઈ પણ બારકોડ જે છે મોબાઈલમાં સ્કેન કરવાથી ગાડી નંબર, વાહન નંબર અને ડ્રાઈવર અને વાહન ચાલક અને ગાડીના માલિક ફોટોગ્રાફ સાથે આ તમામ ડિટેલ જે છે એ પેસેન્જરને સીધી જ રીતે ઉપલબ્ધ થાય. જેના સંદર્ભમાં ફાયદારૂપ એ થશે કે કોઈ પણ પેસેન્જર સાથે કોઈ અનિચ્છનીય બનાવ નહીં બને, ક્રાઇમ નહીં બને, કોઈ ચીટિંગ નહીં થઈ શકે અને કોઈ પણ બનાવ બનશે તો તાત્કાલિક પોલીસ પાસે એ ડિટેલ ઉપલબ્ધ થશે.
સર, જે તે વખતે આ જે ક્યુઆર લગાવવામાં છે તે ઉપયોગી પણ થયેલા છે, તો એ બાબતે આપ શું કહેશો?
જ્યારે જ્યારે પણ આ બારકોડ લગાવેલા છે તો ત્યારે ત્યારે ભૂતકાળમાં પણ આ ઘણી જગ્યાએ કોઈ વસ્તુ ભૂલાઈ ગઈ હોય તો એવા સંદર્ભમાં, કોઈ ક્રાઇમ બન્યો તો એના સંદર્ભમાં પણ આ વસ્તુ જે છે બારકોડ છે એ ઉપયોગી થયેલા છે અને થશે.
અને સાહેબ, આની કેવી રીતના લોકો યુઝ કરી શકે છે?
જ્યારે પેસેન્જરને અલગ અલગ જગ્યાએ જરૂર પડશે, કોઈની સાથે કોઈ બનાવ બન્યો છે તો એ બારકોડ જે છે એ પેસેન્જર જે અંદર બેઠા છે તો અંદર પણ બારકોડ સ્કેનર છે, તો પોતાની સાથે એ બારકોડ સ્કેન કરીને પોતાની જે વાહનમાં બેઠેલા છે એની પૂરી ડિટેલ એમાં મોબાઈલમાં આવી જશે.
Reporter Ketan Soni, Janadesh news, Kutch.